ગુંડા લુખ્ખા આ mayabhai aahirના દીકરાને પણ ખબર પડવી જોઈએ કે કોળી સમાજના યુવાન જાગૃત છે, એટલે કોળી સમાજ ઉપર આવી કોઈ અત્યાચાર કરી જાય તો એ સહન કરવામાં નહીં આવે.
જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો કોળી સમાજના લોકો તારીખ 6ના રોજ બગદાણા ખાતે સૌથી મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે હાલ mayabhai aahirને જયરાજભાઈ આહિર સરસામાં આવ્યા છે. શા માટે સરસામાં આવ્યા છે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણી જ લીધું છે. હાલ તમે બધા લોકો જાણતા હશો કે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે, જે ક્યાંક ને ક્યાંક 5, 6, 7, 8 લોકોએ જે તેને માર માર્યો છે, ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. હવે ત્યારબાદ ક્યાંક ને ક્યાંક પોલીસ સાહેબોએ તો સૌથી મોટો ખુલાસો કરી નાખ્યો છે કે આમની અંદર જયરાજભાઈ અને mayabhai aahirનો કોઈ પણ પ્રકારનો હાથ નથી, આમાં બીજો મામલાના કારણે આના ઉપર હુમલો થયો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક નવનીતભાઈનું એવું કહેવું છે કે આની અંદર જે સૌથી મોટું ક્યાંક ને ક્યાંક કાવતરું કરીને જે મને મારવામાં આવ્યો છે એ જયરાજ આતા દ્વારા મારવામાં આવ્યો છે. તો ક્યાંક ને ક્યાંક હવે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે, કોળી સમાજના લોકો પણ મેદાનની અંદર આવ્યા છે કે ક્યાંક ને ક્યાંક આ ભાઈને ન્યાય નહીં મળે. આ ગામ પોતે, આ પોતે મિત્રો બગદાણાના સરપંચ છે અને ક્યાંક ને ક્યાંક આ ભાઈને ન્યાય નહીં મળે તો ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો ભાવનગરથી છેઠ આમ બગદાણા ખાતે સૌથી મોટું આંદોલન કરી શકે છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે આમની અંદર જે આ મિત્રો વાત તો દારૂ મુદ્દે એવું કંઈક મુદ્દે કંઈક ને કંઈક આ સરસા જે પોલીસ સાહેબોએ કહી છે કે જેમની અંદર ક્યાંક ને ક્યાંક 6 લોકો હતા, જેમની અંદર એક ભાઈ જે પોતે મેન છે એ નાજુભાઈ કરીને છે, તો ક્યાંક ને ક્યાંક તે ભાઈ દ્વારા જ આ ભાઈ ઉપર એટલે કે નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હવે ક્યાંક ને ક્યાંક આની અંદર mayabhai aahirને જયરાજભાઈનું કોઈ પણ પ્રકારનું અંદર કંઈ છે જ નહીં, તો ખોટી રીતે જયરાજભાઈ એવું કહી રહ્યા છે કે મને આની અંદર નાખવામાં આવી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો પણ કહી રહ્યા છે કે આમની અંદર આ બંનેનો હાથ હોય છે કે જયરાજભાઈનો હાથ હોય છે કે તેમને જ આ કરાવ્યું હોય, તો ક્યાંક ને ક્યાંક આમના અંદર તમને શું લાગે છે કે શું થયું હોય, કોને કરાવ્યું હોય? હાલ સોશિયલ મીડિયાની અંદર આ વાયરલ એટલો બધો ટોપિક બની ગયો છે કે તેના વિશે વાત જ ના કરો. શું કોળી સમાજના લોકો આવનારા ટાઈમની અંદર સૌથી મોટું કરી શકે છે આંદોલન? જે પણ થશે આપણે બધા લોકો ક્યાંક ને ક્યાંક જોઈશું કે શું થાય છે, શું આના અંદર સૌથી મોટા આવનારા ટાઈમની અંદર ખુલાસાઓ થશે કે સૌથી મોટી રેલીઓ કે આંદોલન થશે કે ભાઈ નવનીતભાઈને બચાવવા માટે ક્યાંક ને ક્યાંક મેદાનની અંદર આવશે કોળી સમાજના લોકો. જે પણ થશે આપણે આવનારા ટાઈમની અંદર જોઈ જેવું થશે તો ક્યાંક ને ક્યાંક વિડીયોને શેર પણ કરી દેજો, સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી દેજો, જેથી આવા નવા વીડિયો તમારા સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીશું.